રાજકોટના રીબડામાં અમિત ખૂંટના આપઘાતનો મામલો. આપઘાત માટે મજબૂર કરનાર આરોપી પોલીસ પકડથી દૂર છે. અમિત ખૂંટના આપઘાતના પડઘા ગ્રામ્ય વિસ્તારોમાં પડ્યા. અમિતના આપઘાત મામલે અનીડા ગામમાં સંમેલન મળ્યું. આપઘાત માટે મજબૂર કરનાર આરોપીઓને પકડવા માટેની માંગ કરાઈ રહી છે. આરોપીઓ નહીં પકડાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. આગામી દિવસોમાં રીબડા ખાતે મહાસંમેલનની જાહેરાત કરાઈ છે. અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા સહિત ત્રણ શખ્સો ફરાર. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ભાવેશ પાસેથી. ભાવેશ, અમિત ખૂંટના આપઘાતના પડઘા ગ્રામ્ય વિસ્તારોમાં પણ જોવા મળી રહ્યા છે. એક સંમેલન પણ મળ્યું, શું માહિતી?
ચોક્કસથી વત્સલ, જે પ્રમાણે રીબડા ગામના પાટીદાર યુવાન અમિત ખૂંટે આપઘાત કરી લીધો હતો, જ્યારે આ અમિત ખૂંટ નામના યુવાનને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો હતો, જેનાથી કારણે તેને આપઘાત કરી લીધો હતો અને આપઘાત કરતા પહેલા તેને સુસાઇડ not લખી હતી. આ સુસાઇડ નોટમાં રીબડાના ક્ષત્રિય અગ્રણી કહેવાતા અનિરુદ્ધસિંહ જાડેજા, તેમના પુત્ર છે રાજદીપસિંહ જાડેજા સહિતના લોકોના નામ હતા. એવામાં પોલીસે આ મામલે હજુ સુધી જે હની ટ્રેપમાં જે યુવતીઓ સંડોવાયેલી હતી તેની ધરપકડ કરી છે, પરંતુ અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા સહિતના લોકો હજુ પણ ફરાર છે. એવામાં ગઈકાલે રાજકોટના ગોંડલના ગ્રામ્ય વિસ્તારમાં આવેલા અનીડા ગામમાં સંમેલન છે તે યોજાયું હતું. ગ્રામજનોનું સંમેલન છે તે યોજાયું હતું અને તાત્કાલિક જે અમિત ખૂંટના હત્યાના જે આપઘાતના જે જે આરોપીઓ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે આરોપીઓને પકડવાની છે તે માંગણી છે તે કરવામાં આવી રહી છે. તાત્કાલિક આરોપીઓ છે, જે ફરાર આરોપીઓ છે અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ સહિતના આરોપીઓની તાત્કાલિક છે તે ધરપકડ થાય તે પ્રકારે માંગણી છે તે કરવામાં આવી રહી છે અને જો આગામી દિવસોમાં આરોપીઓની ધરપકડ નહીં થાય તો ગ્રામજનો છે તે રીબડા ખાતે મહાસંમેલન છે તે બોલાવશે તેવી પણ ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે. સમગ્ર કેસની વાત કરવામાં આવે તો જે અમિત ખૂંટ નામનો યુવક છે તેના ઉપર હની ટ્રેપનો આરોપ લાગ્યો હતો અને ત્યારબાદ તેને આપઘાત કરી લીધો હતો, પરંતુ આપઘાત કરતા પહેલા જે સુસાઇડ not લખી હતી જેમાં ચાર વ્યક્તિઓના નામ લખ્યા હતા તેમાંથી બે યુવતીઓની ધરપકડ કરી છે, પરંતુ હજુ પણ જે આ અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા સહિતના જે આરોપીઓ છે તે ફરાર છે.
જી
તેને લઈને ક્યાંક ને ક્યાંક જે અમિત ખૂંટના પરિવારજનો છે અને ગ્રામજનો છે તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જી.
જી ભાવેશ, માહિતી બદલ આભાર.